નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આજે એક મહત્વની જાહેરાત કેબિનેટ દ્વારા કરવામાં આવી છે, વન નેશન વન ઇલેક્શન. ચૂંટણી ઢંઢેરામાં પણ ભાજપે અને એનડીએનો જે ઇલેક્શન કેમ્પેઇનમાં પણ આ લોકો આ વાત પર ખૂબ ભાર આપવામાં આવ્યું હતું. વન નેશન વન ઇલેક્શન એટલે દેશની તમામ તમામ ચૂંટણીઓ એક સાથે યોજવામાં આવે. હમણાં એવું થાય છે કે આપણે દરેક રાજ્યોમાં પણ વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે નગરપાલિકાની હોય, અલગ અલગ સમયે બધી ચૂંટણી યોજાય છે. એને કારણે કરોડો અબજો રૂપિયાનો ખર્ચો વધે છે, બીજી બધું સુરક્ષાના પ્રશ્નો ઊભા થાય છે અને ઘણા બધા મુદ્દાઓ છે એમાં. આ બાબતે વિરોધ પક્ષોનું હજુ આપણે શું વલણ છે આપણે જોવા નથી મળ્યું, પણ નરેન્દ્ર મોદીનું આ એક ડ્રીમ હતું, સપનું હતું કે વન નેશન વન ઇલેક્શનનો અમલ જેમ બને એમ જલ્દી કરવો. હવે આજે કેબિનેટે અપ્રૂવ કર્યું છે, હવે ક્યારે એનું શું અમલ થશે ખબર નથી, પણ આ ખૂબ અગત્યનો મુદ્દો છે. એ બાબત પર આજે આપણી સાથે ચર્ચા કરવા માટે છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી.
હવે આ વન નેશન વન ઇલેક્શન ની આજે જે કેબિનેટે એપ્રુવ કર્યું છે, તો એ વાત તો ઘણા વખતથી ચાલતી હતી અને વિરોધ પક્ષો એટલો ખુલીને એટલો વિરોધ નથી કર્યો જેટલો જાતિ ગણતરી, જાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતા હતા. તમને શું લાગે છે, આમાં એમનું વલણ કેવું રહેશે અને આની ઇમ્પેક્ટ પર શું પડશે દેશ પર આની?
દેશ પર ઇમ્પેક્ટ, આની સૌથી પોઝિટિવ ઇમ્પેક્ટ, વિક્રમભાઈ, એ આવશે કે સૌથી મહત્વનું એ છે કે ઇલેક્શન પાછળ જે આપણા હ્યુમન જે કલાકો છે, કામના કલાકો છે સામાન્ય માણસોના, એનો જે વ્યય થાય છે. ત્રણ ચાર ઇલેક્શનો તમે જુઓ કે દેશની અંદર કોઈને કોઈ સ્ટેટની અંદર ગમે ત્યારે ઇલેક્શનનું ચાલુ જ હોય, કન્ટિન્યુ ચાલુ જ હોય. કોઈ વખત હરિયાણા હોય, કોઈ વખત સાઉથના સ્ટેટ હોય, કોઈ વખત પૂર્વાંચલમાં હોય, તો આ બધું અલગ અલગ વેરવિખેર થયેલું છે. નરેન્દ્ર મોદીએ શરૂઆતમાં જ કીધું હતું, 2014માં જ કીધું હતું કે વન નેશન વન ઇલેક્શન માટે અમે કામ કરીશું. 2023માં એમણે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાનીમાં એક કમિટી બનાવી અને તેમાં વિરોધ પક્ષના સભ્યો પણ હતા અને બધાના જ એ લોકોએ મત લીધા છે. બધાનો જ સૂર શું છે, એ લોકો શું સંશોધન આમાં કરવા માંગે છે, કઈ રીતે આગળ વધવા માંગે છે, એ બધી જ વિગતો એમણે એકત્ર કરી છે. વન નેશન વન ઇલેક્શનથી સૌથી મોટો ફાયદો થશે તો એ આર્થિક ફાયદો થશે. ઇલેક્શન પાછળ થતા ખર્ચાઓ જે છે એના ઉપર બહુ મોટો કાપ આવશે. બહુ મોટો જે તંત્રને જે એક જ સરખું કામ કરવાનું છે એ આખું એક તંત્ર રોકાય નહીં રહે. એના કારણે વિકાસના કામોથી માંડીને જે કાંઈ બીજા જે નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય તો ઇલેક્શનના કારણે અટકી જતા હોય છે. અમુક બંધારણીય રીતે પણ અમુક નિર્ણયો કોઈ રાજકીય પાર્ટી અથવા તો કોઈ લોકો લઈ નથી શકતા. તો વન નેશન વન ઇલેક્શન આવે તો એનાથી સૌથી મોટો ફાયદો જે થાય એ આપણને આર્થિક ફાયદો થશે. દેશના અર્થતંત્ર ઉપર એનો બોજ ઓછો પડશે, આપણા માનવ કલાકો બચશે. આયોજન જે કરવાનું છે એ એક જ સરખું આયોજન, એક જ સરખી આચારસંહિતા રહેશે, એક જ સરખું જાહેરનામું બહાર પડશે અને એના કારણે મતદારોને પણ સરળતા રહેશે કે એક જ વખત આપણે મતદાન કરવાનું છે 5 વર્ષની અંદર. આ તો આપણે દર વર્ષે લગભગ એક બે વર્ષે આપણી આંગળી ઉપર લોકશાહીનું કલંક લેવા માટે જવાનું, હું તો એને લોકશાહીનું કલંક જ કહું છું, આપણે જે નિશાન કરે છે. તો આ વસ્તુમાંથી આપણે ખરેખર બહાર આવવાની જરૂર છે. 140 કરોડનું પોપ્યુલેશન છે આપણું અને આપણે માત્ર ને માત્ર ઇલેક્શન ઇલેક્શન રમવામાં જ રહીએ છીએ એવું લાગે ઘણી વખત. હવે હરિયાણાના ઇલેક્શન પતશે એટલે દિલ્હીનું તરત જ એની પાછળ પાછળ આવશે. એટલે આ સતત ચાલતી પ્રવૃત્તિ છે લોકશાહીમાં ઇલેક્શન, એ ખરેખર અટકવું જોઈએ. હું આપને વાત કરું વિક્રમભાઈ, 1952માં વન નેશન વન ઇલેક્શન કોઈ એવું કોઈ નિર્ણય નહોતો, પણ થયું હતું એક સાથે ઇલેક્શન. 52માં થયું, 57માં થયું, 62માં થયું અને 67માં થયું. 67 પછી આ જે છે એ આખું તંત્ર વેરવિખેર થઈ ગયું. પછી લગભગ એક સાથે બધે જ ઇલેક્શન આખા દેશમાં થયા હોય એવું બન્યું નથી. અને રાજકીય પાર્ટીઓની આપણે વાત કરી, વિરોધ પક્ષો હજી ખુલીને કોઈ પોતાનું વલણ સ્પષ્ટ નથી કરતા, પરંતુ દેશના હિતમાં વિરોધ પક્ષોએ પણ આ બાબતે વિચારવું જોઈએ. 45 જેટલા પક્ષો છે, રાષ્ટ્રીય પક્ષો કે 45 જેટલા જે પક્ષો છે એમાંથી 35 જેટલા કે 32થી 35 જેટલા છે એ લોકો સહમત છે આમાં. એટલે ઓલમોસ્ટ એ તરફ જ છે બધા જ કે એ લોકો એમાં સ્વીકારે છે કે વન નેશન વન ઇલેક્શન હોવું જોઈએ. છેલ્લે આ બધું જ જે ભાર છે એ કન્યાની કેડ પર આવતો હોય છે, આપણે એવી ગુજરાતી કહેવત છે, એ રીતે પ્રજા ઉપરથી ભારણ ઘટશે અને અધિકારીઓ ખુલીને કામ કરી શકશે. તો વન નેશન વન ઇલેક્શન ખરેખર આ લોકશાહી માટે અને આ દેશ માટે ખૂબ સારી બાબત છે.
પણ કિરીટભાઈ, એક આપણે બીજા એંગલથી વિચારીએ તો ધારો કે આજે જમ્મુ કાશ્મીર જેવા સેન્સિટિવ રાજ્ય છે ત્યાં ચૂંટણી હોય કે બીજા નોર્થ ઇસ્ટરના એ તરફના અમુક આજે અશાંત વિસ્તાર છે ત્યાં ઇલેક્શન હોય, ત્યાં સુરક્ષા દળોની વધારે જરૂર પડે છે.
પૂર્વાંચલ.
હવે આખા દેશમાં એક સાથે ચૂંટણી કરવામાં આવે તો ચૂંટણી કમિશન પર વધારે પડતું પ્રેશર નહીં આવી જાય?
ના સાહેબ, ચૂંટણી જે પ્રક્રિયા છે આપણી, એ ચૂંટણી પ્રક્રિયાને જો આપણે બારીકાઈથી સમજીએ ને તો દરેક જિલ્લા પ્રમાણે કલેક્ટર એના હેડ છે, પછી એના પછીની કેડર આવે છે, પછી એના પછીની કેડર આવે છે અને છેલ્લે છેક પટાવાળા સુધીની પણ એમાં કામગીરી હોય છે. તો વન નેશન વન ઇલેક્શનથી શું થાય કે આપણે લોકસભાની ચૂંટણી પણ એક સાથે થશે, વિધાનસભાની ચૂંટણી પણ એક સાથે થશે, બેલેટ પેપરનો પ્રશ્ન નહીં આવે. તમારા બે ઈવીએમ મશીન હશે, બે ઈવીએમમાં તમારે મતદાન કરવાનું છે. તો મેન ફોર્સ તો જે લાગવાનો છે એ જ લાગવાનો છે. એક ઇલેક્શન હોય, પેટા ચૂંટણી હોય તો મેન ફોર્સ એટલો લાગવાનો છે અને બે ઇલેક્શન હોય તો મેન ફોર્સ એટલો જ લાગવાનો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ સેમ રહેવાનું છે. એના માટે જે આપણે ચૂકવવી પડતી રકમ છે, દાખલા તરીકે હું તમને વાત કરું કે વિધાનસભાનું ઇલેક્શન છે તો એના ચૂંટણી સ્ટાફને જે પગાર ચૂકવવામાં આવે છે, એ જ રીતે લોકસભાની ચૂંટણી આવી તો એનો પાછો અલગ પગાર. હવે કરોડો રૂપિયામાં રકમ થાય, એક 1500 2000 રૂપિયા તો બીએલઓને મળતા હોય છે એક એક બૂથ લેવલ ઓફિસર હોય એ લોકોને મળતા હોય છે. તો આ રીતનો જે મોટો ખર્ચો છે એ મોટો ખર્ચો સીધો તમારો 50% થઈ જશે કે લોકસભા અને વિધાનસભાનું એક સાથે ઇલેક્શન થઈ જાય છે, તો એ 50%માં થઈ ગયું, તમારે બે ઇલેક્શન એક સાથે થઈ ગયા, ખર્ચો એ જ રહેવાનો છે. તો આ રીતે મેન પાવર જે છે એ તમારો એક જ સિંગલ મેન પાવરમાં તમે એ કામ કરી શકો છો. અને વન નેશન વન ઇલેક્શનથી સૌથી, તમે કીધું કે સુરક્ષાની વાત, તો સૌથી મહત્વનું એ છે કે દરેક વખતે તમારે સુરક્ષા તો દરેક રાજ્યમાં આપવી જ પડે છે અને આપણી પાસે એટલી બધી ફોર્સિસ છે. આપણે કોઈ આર્મીની વાત નથી કરતા, આર્મી તો બોર્ડર સાચવીને બેઠી છે, એના સિવાય પણ એસઆરપી છે, પછી રેપિડ એક્શન ફોર્સ છે, દરેક જગ્યાએ છે, દરેક સ્ટેટમાં રેપિડ એક્શન ફોર્સ છે, દરેક સ્ટેટના એસઆરપી અલગ અલગ છે, દરેકમાં પોલીસ સ્ટેશનો છે, પોલીસ જવાનોની પણ તૈનાત થાય છે, હોમગાર્ડની પણ એટલી સંખ્યા છે અને વોલેન્ટરી પણ લોકો આમાં કામ કરવા માટે તૈયાર હોય છે. અને રાજકીય પક્ષના કાર્યકરો છે એ પણ ઓલમોસ્ટ સુરક્ષા દળના કર્મચારીઓ જેવું જ કામ કરતા હોય છે. એ લોકો ધ્યાન રાખતા હોય છે કે કોઈ બોગસ વોટિંગ નથી થતું અથવા તો બીજો કોઈ ડખો નથી થતો, કોઈ માથાકૂટ નથી થતી. તો એ બધું જોતા એવું લાગે કે આ અશક્ય વસ્તુ નથી. આપણું જે પ્રમાણેનું આપણું જે ચૂંટણીનું બંધારણ છે અને ચૂંટણીની જે વ્યવસ્થા છે એને જોતા એ વસ્તુ અશક્ય નથી. અને જો આ વસ્તુ થશે તો ચોક્કસપણે એનો ફાયદો અર્થતંત્રને છે, એ વાત 100%ની છે.
અને મને લાગે છે બીજી એક પણ આપણે વાત વિચારીએ તો આચારસંહિતા દરેક ચૂંટણીના શરૂઆતમાં, ચૂંટણી જાહેર ડિક્લેર થાય ને એક મહિનાથી લગભગ લાગુ પડતી હોય છે.
જી,
આચારસંહિતામાં કોઈ પણ વ્યક્તિ રોકડ રકમ અમુકથી વધારે એની હેરફેર કરી શકતા નથી. બીજા સુરક્ષાને લગતા વધારે સ્ટ્રોંગ બધા પગલાં લેવામાં આવે છે, કડક પગલાં લેવામાં આવે છે. ઉપરાંત જેમ ચૂંટણીના નજીક આવે એમ તેમ આચારસંહિતા વધારે કડક થતી જતી હોય છે. એને કારણે કેટલીક પ્રેક્ટિકલ મુશ્કેલીઓ પણ ઊભી થાય છે વેપારી વર્ગને અને બીજા ઘણા બધાને. તો આમાં એક મોટો ફાયદો એ થઈ શકે કે ધારો કે 5 વર્ષમાં એકવાર લોકસભાની આવે, વિધાનસભાની બીજી ચૂંટણી આવે 2 વર્ષ પછી, અને પછી કોર્પોરેશનની બીજા 2 વર્ષ પછી, તો 5 વર્ષમાં ત્રણેક વખત આચારસંહિતા લાગુ પડતી હોય છે. તો આમાં એક જ વખત આચારસંહિતા લાગુ પડે અને ચૂંટણી પૂરી થઈ જાય.
એક જ વખત આચારસંહિતા લાગુ પડે, ચૂંટણી પૂરી થઈ જાય અને સૌથી વધારે કેશ ફ્લોનો જે ઇસ્યુ આવે છે વેપારીઓને કે અમુક રકમથી વધારે તમે કેશ લઈને જઈ ન શકો, તો એમાં પણ બેનિફિટ મળે કે એક જ વખત આ 5 વર્ષમાં એક જ વખત આ 45 દિવસ આપણે કાઢવાના છે. આ તો દર 2 વર્ષે 45 દિવસથી 90 દિવસ સુધી તમારે આ બધું પ્રક્રિયામાંથી પસાર થવાનું છે. એના માટેના હવે વિડીયો કેમેરા લઈને એની ટીમો આવે, એ બધી જગ્યાએ મંડપો, ચાર રસ્તા આવતા હોય, કોઈ મેઇન રોડ આવતો હોય, એન્ટ્રી પોઈન્ટ હોય, એ બધામાં તમારો બંદોબસ્ત હોય, ત્યાં એ લોકો બધું રજિસ્ટ્રેશન માટે ઊભા રહે, તમારી ગાડીઓ ચેક કરે, આ તે. તો એ બધી પ્રક્રિયામાંથી લોકોને છુટકારો મળશે. આપણે સામાન્ય માણસ તરીકે આપણે ગાડી લઈને જતા હોઈએ અને આપણને રોડ પર ઊભા રાખે તો આપણે ઇરિટેટ થાય છે, લોકો ઇરિટેટ થાય છે કે ભાઈ અમારી ગાડી શું કામ ચેક કરે છે, ભાઈ અમે સીધા સાદા માણસ છીએ, નોકરિયાત માણસ છીએ, વેપારી માણસ છીએ, તો એની પાસે કેશ કેટલી છે, એની ગાડીમાં શું છે શું નથી, આ બધું ચેકિંગ થાય, લોકો ઇરિટેટ થાય છે વારંવાર. દર 2 વર્ષે એક વખત આ ખેલ આવીને ઊભો જ હોય, દર 2 વર્ષે કોર્પોરેશનની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, આવું કશું ને કશું ચાલતું હોય. બીજી વસ્તુ કે ગ્રામ પંચાયતથી લઈને લોકસભા સુધીની બધી જ ચૂંટણીઓ એક સાથે થઈ જાય તો કેટલું બધું જે બ્લેક મનીનું ટ્રાન્ઝેક્શન છે એ 5 વર્ષમાં એક જ વખત થાય, એટલે એના ઉપર પણ કંટ્રોલ આવશે. રાજકીય પક્ષોને પણ જે ફાળા ઉઘરાવવા પડે છે વારંવાર ઇલેક્શન લડવા માટે કે ભાઈ ચાલો આ ઇલેક્શન આવ્યું એટલે હવે આ કોન્ટ્રાક્ટરો કે આ કે તે ફલાણા ઢીકડા બધા પાસેથી તમે પૈસા ઉઘરાવો પક્ષ તરીકે અને એના ખર્ચા કરો ને એ રીતે લડો, તો એ લોકોને પણ હેડેક ઓછું થશે, સામાન્ય માણસોને પણ હેડેક ઓછું થશે એનાથી કે વારંવાર એકની એક પ્રક્રિયામાંથી પસાર નહીં થવું પડે. સુરત જેવા શહેરની વાત કરીએ આપણે તો સુરતની અંદર ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, તો એમાં કેશ ફ્લો સૌથી વધારે રોટેટ થતું હોય છે. તો ડાયમંડમાં આંગળીયાની સર્વિસ બંધ થઈ જાય છે ઇલેક્શન દરમિયાન, એ લોકો રીતસર શટર જ પાડી દે છે. મોટાભાગના આંગળીયાવાળા કંઈ કામ જ નથી કરતા. હવે મુંબઈથી લાખો કરોડો રૂપિયાના હીરા સુરત આવતા હોય, સુરતથી મુંબઈ જતા હોય, એ જ રીતે કેશ પેમેન્ટ આવતા હોય એ લોકોના, આ બધી વસ્તુ અટવાઈ જાય છે. તો આ 5 વર્ષમાં એક વખત 45 દિવસનો આ જે ફેસ આવે એને સામનો કરવો એ સરળ છે, લોકો માટે સારું છે.
જી, અને બીજી એક વાત છે કે આપણે જે વિધાનસભા, લોકસભા કે કોર્પોરેશનની જે ચૂંટણીઓ હોય છે, આપણા દેશમાં હજુ એટલી જાગૃતિ નથી આવી કે મતદારને એટલું ખબર પડે કે ભાઈ, લોકસભાની ચૂંટણીમાં કયા મુદ્દે રાજકીય પક્ષો ને જે પ્રચાર છે એમાં કેટલી વાત માનવી. અને રાજકીય પક્ષો પણ ઘણીવાર કોર્પોરેશનની ચૂંટણી હોય તો એ લોકસભાની ઢબે જ પ્રચાર કરે છે અને લોકસભાની ચૂંટણી હોય ત્યારે મતદારો પણ એમને ખાડાને રસ્તાની બિસ્માર હાલતના રસ્તા વિશે પ્રશ્નો પૂછે છે. એ આખી અલગ વસ્તુ છે. સંસદની જવાબદારી અલગ છે, દેશની નીતિ નક્કી કરીને લો મેકર તરીકેની છે, જ્યારે કોર્પોરેટરની જવાબદારી અને સત્તા અલગ છે. તો આ બધી ચૂંટણીઓ એક જ દિવસે થશે ત્યારે આ એક મુશ્કેલી નહીં ઊભી થાય કે વિધાનસભાની જે ઉમેદવાર છે, લોકસભાનો ઉમેદવાર છે અને કોર્પોરેશનનો ઉમેદવાર છે, એ દરેકને મત એ લોકોનું કેમ્પેન કઈ રીતે ગોઠવવું કે જેનાથી મતદારોને પોતાની તરફ આકર્ષી શકાય?
દરેક ઇલેક્શનમાં વિક્રમભાઈ, દરેક ઇલેક્શનમાં લોકો ખરેખર જાગૃત મતદારો છે, એ લોકોને દરેક ઇલેક્શનના લેવલની, એના ઉમેદવારની ખબર હોય છે, કયો ઉમેદવાર છે, એનું કયું લેવલ છે, શું છે એ ખબર હોય છે. છતાં આપણા દેશની અંદર મોટાભાગે જે ચૂંટણીઓ થાય છે એ જાતિવાદના આધારે થાય છે, ધર્મના આધારે થાય છે, રાષ્ટ્રીયતાના આધારે મતદાન કરવા જતા હોય એવા લોકોની સંખ્યા ખૂબ ઓછી છે. બહુ મોટી ઉંમરના લોકો છે જે લોકોએ ગુલામી કાળ જોયો છે અથવા તો ગુલામી પછીની જે ઇલેક્શનની પ્રથા જોઈ છે, એ લોકો એક રાષ્ટ્રના નિર્માણ માટે મતદાન કરવા જતા હોય છે. આજે આખો માહોલ બદલાઈ ગયો છે. આજે અત્યારે બધાને છૂટા છૂટા પાડી દીધા છે. આ રાજકીય પક્ષોએ પોતાના સ્વાર્થ માટે દરેકને અલગ અલગ વિભાગમાં વેચી દીધા છે, જાતિમાં વેચી દીધા છે, ધર્મમાં વેચી દીધા છે. તો આ બધાથી પર ઉઠીને જ્યારે ઉમેદવાર મજબૂત હશે, કોઈ પણ પાર્ટી હોય, પાર્ટીનો કોઈ પાર્ટી, દરેક પાર્ટી દરેક જગ્યાએ લડી શકે છે ચૂંટણી, પરંતુ જ્યારે પાર્ટીના ઉમેદવારો એ રીતના હશે તો પાર્ટીઓ પણ ઉમેદવાર નક્કી કરતી વખતે આ બધી જ બાબતોનું ધ્યાન રાખશે કે ભાઈ આ વ્યક્તિ આ લેવલ સુધી ચાલે એમ છે કે નહીં. જે દાખલા તરીકે હું તમને કહું કે જે શ્યોર સીટ હોય છે, રાજકીય પક્ષોને એમ લાગતું હોય કે અહીંયા દાખલા તરીકે આપણે સુરત શહેર છે, તો સુરત શહેરની શ્યોર સીટ કહેવાય કે ભાઈ ભારતીય જનતા પાર્ટી એમાં સંસદમાં એ કોઈનો ગજ નહીં વાગવા દે, આપણને ખબર જ છે. તો ત્યાં ઉમેદવાર પસંદ કરતી વખતે એ લોકોને ધ્યાન રાખવું પડશે કે આ સીટ ઉપર આપણે ફાઇટ કરવાની છે, ફાઇટ આપવાની છે. તો એવી જ રીતે કોંગ્રેસ પણ એ રીતે કરી શકશે અને બીજા રાજકીય પક્ષો છે એ પણ એ રીતે કરી શકશે. ઉમેદવારોની પસંદગીમાં ખાસ કરીને જો આ વન નેશન વન ઇલેક્શન આવશે ને, તો ઉમેદવારોની પસંદગીમાં બહુ મોટા ક્રાઇટેરિયા એના ફરક આવશે. બધો જ તમામ બાબતોનો અભ્યાસ કરીને પછી એ લોકોએ નક્કી કરશે. અને મને એવું લાગે છે કે આ વસ્તુ જો થશે ને તો સૌથી વધારે જો ફાયદો થશે તો એ રાજકીય પાર્ટીના કાર્યકરો છે એ લોકોને મોટો બેનિફિટ એમાં એ મળશે કે એમની લાયકાત, એમની યોગ્યતા પ્રમાણે એમને ટિકિટ મળશે. પાર્ટી પણ એમને રેકમેન્ડ કરશે કે તમે આ લેવલ પર લડો અથવા આ લેવલ પર લડો તમે ચૂંટણી. બાકી જો આપણે આમ જનરલ પેલામાં જોઈએ તો એક હવા ઊભી કરવામાં આવે છે અને હવા ઊભી કરીને કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપી દે છે રાજકીય પક્ષોને, લોકો વિજેતા બની અને 5 વર્ષ સુધી ગાયબ થઈ જાય છે. તો વન નેશન વન ઇલેક્શન હશે તો દરેક તબક્કે મતદારો જાગૃત બની અને મતદાન કરશે અને પોતાના પસંદગીના ઉમેદવારને મતદાન કરશે. તો સાચી લોકશાહી શું છે, લોકો સાચું શું વિચારે છે, શું ઈચ્છે છે, એનું સ્પષ્ટ થશે આ બાબતમાં.
એક બીજો ઇન્ટરેસ્ટિંગ મુદ્દો આપની સાથે મારે ચર્ચો છે કે ધારો કે લોકસભાની ચૂંટણીમાં હમણાં આપણે પ્રેક્ટિકલ દાખલો આપીએ, એક્ઝામ્પલ, તો મહારાષ્ટ્રમાં ભાજપ અને એની યુતિ બાકીની જે છે શિવસેના અને એકનાથ શિંદેની શિવસેના, એનસીપી, અજીત પવાર, એ ત્રણનો પરફોર્મન્સ નબળો રહ્યો હતો, બરાબર? હવે વિધાનસભાની ચૂંટણી મહારાષ્ટ્રમાં આવી રહી છે અને આપણે ત્યાં મતદારોની જે પેટર્ન છે મત આપવાની એવું એક સરખી નથી. તમે જુઓ, દિલ્હીમાં સાતે સાત બેઠક પર ભાજપનો વિજય થયો, 7 બેઠક જે સંસદની હતી લોકસભાની. જ્યારે બીજી તરફ આમ આદમી પાર્ટી વિધાનસભામાં એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતે છે, ત્યાં ભાજપ કે કોંગ્રેસનો પરફોર્મન્સ સારો નથી રહેતો. તો મતદારો, આ જ મતદારો દિલ્હીના વિધાનસભામાં આપને જીતાડ્યું અને લોકસભામાં ભાજપ તરફે મતદાન કર્યું. તો આ જ્યારે એક જ દિવસે એક સાથે જેને ચાપ દબાવવાની હશે, સીટ દબાવવાની હશે, તો એક જ પક્ષ પર દગાવશે એવું લાગે તમને કે મતદાર પોતાની કોઠા સૂઝનો ઉપયોગ કરીને લોકસભા માટે એક પક્ષના ઉમેદવારને મત આપશે, વિધાનસભા માટે બીજાને આપશે ને કોર્પોરેશનના માટે ત્રીજાને આપશે, એવું શક્ય થશે ખરું?
100% થઈ શકે. ઉમેદવાર કયો પસંદ કર્યો છે, વડાપ્રધાન પદના દાવેદાર કોણ છે, કોને મુખ્યમંત્રી તરીકે જોવા માંગો છો, કઈ પાર્ટીને આપણા શહેરનું તમે પ્રતિનિધિત્વ આપવા માંગો છો, આ ત્રણેય વસ્તુઓનું મૂલ્યાંકન કરી અને પછી મતદાર જે છે એ મતદાન કરશે. આપણે બહુ સરસ વાત કરી દિલ્હીની. દિલ્હીના મતદારો જાગૃત છે એમ કહી શકાય કે એ લોકોને ખબર છે કે રાષ્ટ્ર માટે જ્યારે મતદાન કરવાનું છે ત્યારે કોને મત આપવાનો છે, રાજ્ય માટે મતદાન કરવાનું છે ત્યારે કોને મત આપવાનો છે, અને દિલ્હી શહેર માટે મહાનગરપાલિકાનું જે મતદાન કરવાનું છે એ મત મારે કોને આપવો છે. ત્રણે ત્રણ મતદારો તો એક જ છે, બધા સરખા છે, એમાં પ્લસ માઇનસ થાય, થોડા નવા ઉમેરાય, થોડા નવા બાદ થાય, બીજો કોઈ ફરક નથી પડતો. પણ લોકો જાગૃત બની અને મતદાન કરતા થશે, વ્યક્તિને જોશે, પાર્ટીને જોશે, અને સૌથી મહત્વનું કે એનું મહત્તમ ઉપયોગ આપણે ક્યાં કરી શકીએ એમ છીએ, કઈ પાર્ટી આપણને કયા લેવલ પર ઉપયોગી થઈ શકે એમ છે, એનું બાયફર્કેશન કરી અને મતદારો મતદાન કરશે. અને આજનો મતદાર આ 21મી સદીનો મતદાર છે, આ 1970નો મતદાર નથી. આ ભણેલા ગણેલા યુવાનો છે, બધા પોતપોતાની રીતે હોશિયાર છે, બધા છાપા વાંચે છે, સોશિયલ મીડિયા સાથે કનેક્ટ છે, ન્યૂઝ ચેનલો જોવે છે, કોણ શું કરે છે, ક્યાં શું થાય છે એ બધી જ એ લોકોને ખબર હોય છે. તો આ બધી જ બાબતોનું સ્વમૂલ્યાંકન કરી અને પછી એ ઉમેદવારની પસંદગી કરશે. એટલે જ મેં આપને કીધું કે રાજકીય પક્ષો માટે પણ એ બહુ મોટી કસોટી આવશે કે એમણે ચહેરો આપવો પડશે. કયા ચહેરાને તમે આગળ કરો છો, કયા ચહેરાને તમે કઈ વ્યક્તિને ટિકિટ આપી છે, કોઈ ક્રિમિનલને ટિકિટ આપી છે કે કોઈ સાચા સમાજસેવક છે એને ટિકિટ આપી છે, કે પછી કોઈ ગમે તે ગલીના નાકે બેસી રહેતા લોકોને તમે કોર્પોરેશનમાં લઈ જવા માંગો છો. આ બધી જ બાબતોનું રાજકીય પક્ષોએ સતત મૂલ્યાંકન કરવું પડશે, વ્યક્તિનું મૂલ્યાંકન કરવું પડશે, એની લોકપ્રિયતાનું મૂલ્યાંકન કરવું પડશે. એટલે રાજકીય પક્ષો માટે આમાં અઘરો દાખલો થવાનો છે કે પસંદ કોને કરે છે. પક્ષની નીતિ એક જ હોય પણ ઉમેદવાર પણ બહુ મહત્વનો ભાગ ભજવતો હોય છે. એમાં જાતિગત સમીકરણો પણ આવતા હોય છે, ધર્મનું ફેક્ટર પણ આવતું હોય છે અને વ્યક્તિગત ઇમેજ પણ આવતી હોય છે. એટલે આ ત્રણ તબક્કા છે, ત્રણ તબક્કામાંથી એ લોકોએ વિશ્લેષણ કરી અને પછી ઉમેદવારની પસંદગી કરવી પડશે. મહારાષ્ટ્રની અંદર પણ સેમ પોઝિશન છે. મહારાષ્ટ્રનો મતદાર છે એ જાણે છે કે મારે કયા તબક્કે કયા લેવલે કોને મત આપવો છે. રાજસ્થાનની અંદર પણ આપ જોઈ શકો છો, એ લોકો 5 વર્ષે એક જ પાર્ટીને 5 વર્ષ સત્તા આપે, બીજા વર્ષે બીજા 5 વર્ષમાં બીજી પાર્ટીને સત્તા આપે. તો સતત એ લોકો કોઈને સ્થિર નથી થવા દેતા. ગુજરાતની વાત અલગ છે, ગુજરાતનો સિનારીઓ અલગ છે. ગુજરાતની અંદર 27 વર્ષથી આપણે એક જ ધારું ભારતીય જનતા પાર્ટીને જ આપીએ છીએ, શાસન જે આપીએ છીએ. બંગાળની અંદર પણ સેમ પરિસ્થિતિ છે, દિલ્હીમાં પણ સેમ પરિસ્થિતિ છે. તો લોકોની ચોઈસ પણ મળશે કે કોને પસંદ કરવાના છે, કોને ઘેરે બેસાડવાના છે, કોને આગળ મોકલવાના છે. એટલે આ મતદારો જાગૃત છે ત્યારે આ પદ્ધતિ આવે તો એનો 100% મતદારોને ફાયદો થશે, લોકોને ફાયદો થશે અને સાચી લોકશાહી જે કહી શકાય, જે ટોળાશાહીમાંથી બહાર નીકળીને મતદારો જે મતદાન કરશે. ઘણી વખત એવું પણ બનશે સુરતની સીટ ઉપર કે સુરતમાં તમે સેન્ટ્રલમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડો છો, લોકલ ઉમેદવાર તમારા લોકલ તમારા વિધાનસભાના 12 ધારાસભ્ય છે તેમાંથી 4-5 કોંગ્રેસના હશે, એકાદ બે આમ આદમી પાર્ટીના હશે, એવું પણ બની શકે. અને નીચે આવો વધારે કોર્પોરેશન ઉપર તો ત્યારે પણ અલગ મતદારોએ પોતાનું મન બનાવ્યું હોય એ વ્યક્તિને લોકો બીજી પાર્ટીમાંથી પણ ચૂંટીને મોકલી શકશે. તો આમ આદમી પાર્ટી પણ મેદાન મારી જાય કોઈ જગ્યાએ, એવું પણ બની શકે. એટલે દરેક તબક્કે એ લોકોને પસંદગી મળશે અને એ લોકો પાર્ટીની નીતિ સાથે વ્યક્તિનો ચહેરો, એની જાતિ, ધર્મ બધું જોઈને પછી મતદાન કરશે.
આપે કહ્યું એમ કે એક ચહેરો જોઈને મતદારો મતદાન કરશે. હવે આપણે છેલ્લા કેટલાક વર્ષથી જોઈએ છે, સ્પેસિફિકલી ભારતીય જનતા પક્ષમાં, કે નરેન્દ્ર મોદીને મુખ્ય ચહેરો હોય છે. કોઈ પણ ઇલેક્શન હોય, ઇવન લોકસભામાં તો બરાબર છે, ચાલો તમારા પ્રાઇમ મિનિસ્ટર કેન્ડિડેટ ડિક્લેર કરવામાં જ આવે છે, ભાજપ કરી દે છે, એટલે એમને ચૂંટીને લાવવા માટે મતદાતાઓ મતદાન કરતા હશે. પણ કોર્પોરેશનનું જ્યારે ઇલેક્શન હોય છે કે નગરપાલિકાનું, નગર પંચાયતનું, ત્યારે નરેન્દ્ર મોદીના પોસ્ટર મૂકવામાં આવે છે, નરેન્દ્ર મોદીના નામ પર જ ઇલેક્શન લડવામાં આવે છે. કારણ કે નરેન્દ્ર modi આજે એક શું કહેવાય કે એક પ્રકારના હીરો વર્શિપ થઈ ગઈ છે એમની પ્રજામાં, અને ભાજપ માટે એ મુખ્ય મત ખેંચીનાર વ્યક્તિ છે, પોલિટિશિયન છે કે નેતા છે. પહેલાંના મને લાગે જવાહરલાલ નહેરુના વખતમાં કદાચ એવું થતું હતું કોંગ્રેસ તરફે, અને ઇન્દિરા ગાંધી હતા ત્યારે એમની વખતે પણ થતું હતું. રાજીવ ગાંધીના સમયે થોડા સમય માટે એવું થયું હતું. પણ આ જો બધા જ ઇલેક્શન એક સાથે હશે તો ભાજપ સિવાયની પાર્ટીઓએ પણ એક ચહેરો ઊભો કરવો પડશે. મને એમ લાગે છે કે પછી તમે એમ કહો કે વિધાનસભાની ચૂંટણીમાં અલગ ચહેરો હશે ને લોકસભાની ચૂંટણી માટે અલગ ચહેરો, કોર્પોરેશન માટે અલગ ચહેરો, એ શક્ય નહીં થાય. એટલે નેશનલી બધાને સ્વીકાર્ય હોય એવો ચહેરો ઊભો કરવાની જવાબદારી દરેક પક્ષના માથે પણ આવશે.
ચોક્કસપણે આવશે. દરેક પક્ષોએ પોતાની નીતિ અને રીતિ બંને બદલવી પડશે, બંને સ્પષ્ટ કરવી પડશે. તમે જ્યારે પ્રજા પાસે જાઓ છો ત્યારે તમે કોઈ પણ રીતે પ્રજાને ભરમાવી અને મત નહીં લઈ શકો. બીજી વસ્તુ તમે કીધું કે બ્રાન્ડ, modi બ્રાન્ડ છે. આજે modi ભારતીય જનતા પાર્ટીનો એક ચહેરો છે, એ modi બ્રાન્ડ છે. મોદીના કપડાં પહેરવાની સ્ટાઇલથી માંડી અને વડાપ્રધાન કઈ રીતે ચાલે છે, એ આજ આ ઉંમરમાં 75 વર્ષની ઉંમરે પણ એ જેટમાં કોઈ વિદેશ પ્રવાસ જતા હોય તો એક પણ જે દાદર ચડતા હોય પ્લેનની અંદર ત્યારે એ એક પણ પગથિયું આમ તેમ કર્યા વગર એ છૂટા હાથે દાદર ચડી શકે છે, એટલે એની ફિઝિકલ ફિટનેસ છે. તો લોકો એની બોડી લેંગ્વેજનો અભ્યાસ કરે છે. વિદેશમાં જાય ત્યારે ત્યાં એનું કેવી રીતે સ્વાગત થાય છે, ત્યાં એનું કેટલી મહત્તા છે, વિશ્વમાં શું મહત્તા છે, લોકલ લેવલે કેટલા કનેક્ટ છે, સામાન્યમાં સામાન્ય માણસો સુધી એની વાત કરવાની જે રીત છે, પદ્ધતિ છે, એ કોઈ દેખાવ કરવાનો કે એની વાત નથી, પણ એક કનેક્ટિવિટી જે બનાવવાની વાત છે, એવી જે રાજકીય નેતાઓ કનેક્ટિવિટી બનાવી શકશે અથવા પોતાના જે કાર્યકરો છે એમાંથી એવા નેતાને ઊભા કરશે કે એવા સર્વસ્વીકૃત ચહેરાઓ આવશે તો એનો ફાયદો જ મળશે. હવે આ જ વ્યક્તિ બનશે, અમારો પ્રમુખ આ છે ને અમારે તો આ જાતિવાદી સમીકરણ છે અથવા પરિવારવાદ છે, તો એનો અંત આવશે. આમાં મને એવું લાગે છે કે એક હિડન ગેમ એ પણ હોઈ શકે કે એક ચહેરાની ઉપર જે કાયમ માટે મતદારો જે મતદાન કરતા હોય છે એની જગ્યાએ દરેક તબક્કે મતદારો પોતાની રીતે પોતાના ઉમેદવારોની પસંદગી કોની કરવી, કોની ન કરવી એ પણ જોઈ શકશે. ખૂબ લાંબા મંથન પછી આ નિર્ણય લેવાયો છે અને આમાં 100% હું એવું માનું છું કે ભારતીય અર્થતંત્રને અને દેશના લોકોને અને અધિકારીઓને, સમગ્ર તંત્રને, ખાસ કરીને મીડિયાનું પણ હું તો કહીશ કે મીડિયાને પણ 5 વર્ષમાં એક જ વખત ઇલેક્શનનો માહોલ જોવાનો છે, એક જ વખત ઇલેક્શનના કવરેજ કરવાના છે, તો આપણું પણ ઘણું બધું હેડેક ઓછું થઈ જશે આનાથી કે આપણે એક જ વખત 5 વર્ષમાં એક વખત ડિબેટ કરવાની છે એ મુદ્દે, 5 વર્ષમાં એક જ વખત એ બધાની સાથે વાત કરવાની છે, આ તે પછી એના હિસાબ લેવાના છે આપણે, એ આપણી સતત ચાલતી પ્રક્રિયા છે. પરંતુ દેશ માટે આ બહુ જ મહત્વનું છે અને નરેન્દ્ર મોદીએ એક વખત નક્કી કર્યું હોય કે મારે આ કામ કરવું છે તો એ કરશે, બાય હુક ઓર ક્રુક, એ ગમે તે રીતે આ વસ્તુ કરશે. આગળ કેટલું ચાલશે, કેટલું સફળ રહેશે, નિષ્ફળ રહેશે એ સમય કહેશે, પણ દેશ માટે આ વસ્તુ બહુ જ સારી બનશે એ વાત ચોક્કસ છે.
એક બીજો છેલ્લો મુદ્દો કે આ જે વન નેશન વન ઇલેક્શનનું અમલીકરણ કયા વર્ષથી કરવાનું નક્કી થશે એ ખૂબ અગત્યનું છે, કારણ કે લોકસભાનું ઇલેક્શન હમણાં થોડા મહિના પહેલાં જ પૂરું થયું છે. હવે જો તમે 2 વર્ષ પછી નક્કી કરો તો ફરીથી લોકસભાનું ઇલેક્શન આવશે. જો તમે 5 વર્ષ પછી નક્કી કરશો તો ગુજરાત ઇલેક્શન, ગુજરાત જેવા રાજ્યનું 4 વર્ષ પછી હવે આવશે, કારણ કે લગભગ એક દોઢેક વર્ષ પહેલાં આપણે આવ્યું હતું, એટલે 3.5 વર્ષ બાકી છે. તો એ ટાઈમ લિમિટ એની બહુ અગત્યની બની રહેશે. એટલે એ કઈ રીતે નક્કી કરવામાં આવશે? કારણ કે ઘણા રાજ્યોનું હમણાં ઇલેક્શન પૂરું થયું છે, તો તમે કઈ કઈ રીતે લોકસભાનું ઇલેક્શન હશે ત્યારે વિધાનસભાની અવધિ બાકી હશે ત્યારે એનું પણ ઇલેક્શન લાવવામાં આવશે? આ બધા પ્રશ્નો પણ ઊભા રહેશે.
ચોક્કસ એ ઊભા રહેશે. આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં ઇલેક્શન એ જ રીતે આવશે કે એકાદ વર્ષ કદાચ આપણે લંબાવવું પડે અથવા એકાદ વર્ષ વહેલું કરવું પડે. દરેક સ્ટેટની અંદર આ જ પોઝિશન છે. કોઈ સ્ટેટની અંદર 3થી 3.5 વર્ષની સરકાર રહેશે અને કોઈ સ્ટેટની અંદર 5 વર્ષ પૂરા થયા પછી એકાદ વર્ષ કેરટેકર તરીકે અથવા તો એ રીતે કરવું પડશે. એટલે બધું ભેગું કરવું પડશે, સરવાળા મેળવવા પડશે, તાળો મેળવવો પડશે એનો કે કયા સ્ટેટની અંદર વહેલું ઇલેક્શન આવે છે, કયા સ્ટેટની અંદર થોડું લંબાવવું પડશે. આ બધું જ એક સાથે અભ્યાસ કર્યા પછી એ નિર્ણય લેવામાં આવશે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે બધાને એક સાથે બાંધી અને એક સાથે જ રાજકીય પક્ષોને પણ રાજી કરી અને બધાની સાથે આ વસ્તુ કરવામાં આવશે, એક સાથે જ ઇલેક્શન કરવામાં આવશે. તો આ જે તમે જે કીધું ને કે જે આગળ પાછળ થોડા ઇલેક્શનોની ડેટ થાય છે એ બધું જ એક સાથે થઈ જશે અને એક વખતે એ પ્લસ માઇનસ કર્યા પછી એ જો સિસ્ટમ રન કરતી થઈ જશે એક વખત, તો એમાં સૌથી વધારે ફાયદો અધિકારીઓને પણ થશે. એ લોકોને પણ 5 વર્ષ સુધી પછી સ્ટ્રેસ વગર એ લોકો કામ કરી શકશે. 5 વર્ષ સુધી એ લોકો મતદાર યાદી અપડેટ દર વર્ષે કરવાથી માંડી અને જે બીજી નાની નાની પ્રક્રિયાઓ હોય છે ચૂંટણીને આનુષંગિક, એ બધી જ બાબતોનું એ લોકો કાર્યવાહી કરી શકશે અને સારી રીતે આયોજન કરી શકશે. પછીના 3, 4 વર્ષ, 5 વર્ષનો જે એ લોકોને સમયગાળો મળશે એની અંદર એ લોકો નવા નવા આયામો જે છે એ નક્કી કરી શકશે અથવા એમાં જે કાંઈ ફેરફારો હશે. આ પહેલી વખત 29માં જ આવે એવું મને લાગી રહ્યું છે. અત્યારે જોતા જે 24માં આપણે ગયું ઇલેક્શન, તો હવે 29માં જ આ રીતનું થઈ શકે એવી શક્યતા છે. જો એ વસ્તુ થાય તો આપણે કદાચ ગુજરાતની અંદર 3 વર્ષ પછી જ ઇલેક્શન આપી દેવું પડે. એક ટર્મ આ પૂરી થાય પછી ઇલેક્શન આપ્યા પછી 3 વર્ષમાં કદાચ આપવું પડે કે 2.5 વર્ષમાં આપવું પડે, એ કેલ્ક્યુલેશન કરી અને એ લોકો કરશે એ રીતે. પણ ચોક્કસપણે એવું કહી શકાય કે દરેક તંત્રની અંદર દરેક જે વિભાગો છે એ બધા જ વિભાગોને પણ હેડેક ઓછું થશે. ચૂંટણી દરમિયાન કોઈ પણ કાર્યો જે વિકાસના કે રૂટિન કામો હોય છે, તમે કોઈ મોટા કામોને મંજૂરી નથી આપી શકતા, કોઈ નીતિ વિષયક નિર્ણયો નથી લઈ શકતા, અથવા તો જે ફાઇલો જે હોય છે તુમારશાહીમાં, આમ પણ આપણે આપણા દેશમાં તો આમ પણ ફાઇલોના થપ્પા ટેબલો ઉપર પડેલા હોય છે અધિકારીઓના, એ થપ્પાઓ વધી જાય છે ઇલેક્શનના સમય દરમિયાન. ભાઈ, ઇલેક્શન પછી આવજો, પછી કામ કરશું, અથવા ઇલેક્શન પછી નિર્ણય લઈશું. રાજકીય પક્ષના નેતાઓ પણ કોઈ નિર્ણય નથી લઈ શકતા, એ લોકો પણ કોઈ ઇમરજન્સી સિવાયનું જે કોઈ કામ હોય એ હાથ પર નથી લઈ શકતા. નીતિ વિષયક નિર્ણયો લેવામાં ખૂબ એ લોકોને તકલીફ પડતી હોય છે. તો આ બધી જ બાબતોનું નિરાકરણ એક સાથે આવી જશે કે ભાઈ, વર્ષના આ 5 વર્ષના અંતે આપણે આ 45થી 90 દિવસ સાચવવાના છે. કે આટલા મોટા દેશની અંદર અલગ અલગ તબક્કે ચૂંટણી થાય. આપણે લોકસભાનું ઇલેક્શન પણ જોયું કે 5થી 7 તબક્કામાં એનું ઇલેક્શન કરવું પડતું હોય છે. તો આની અંદર કદાચ તબક્કા વધશે આપણે, કે ભાઈ 10 તબક્કામાં મતદાન થશે આખા દેશમાં, કે પૂર્વોત્તર રાજ્યોની અંદર આ તારીખોમાં થશે, ઉત્તરમાં આ રીતે થશે, મધ્યમાં આ છે, દક્ષિણમાં આમ છે કે પશ્ચિમમાં આમ છે. આ રીતે અલગ અલગ તબક્કામાં એ લોકો એ રીતે નક્કી કરીને પ્લાનિંગ કરી શકશે. ઓવરઓલ જોઈએ તો એ થોડી જે તમે જે કહો છો કે રાજ્ય સરકારની સમય અવધિ છે એના અંદર થોડો ફેરફાર થશે અને લોકોએ સ્વીકારવું પડશે. તમે કોઈ પણ નવી વસ્તુને સ્વીકારશો ત્યારે તમારે થોડું તો એડજસ્ટમેન્ટ કરવાનું જ છે. નવી ટેકનોલોજીથી માંડીને નવી સિસ્ટમ, કોઈ પણ વસ્તુમાં તમારે એડજસ્ટ કરવાનું છે, એના યુઝ થ્રુ થવાનું છે તમારે, અને યુઝ થ્રુ થવા માટે તમારે એ વસ્તુ સ્વીકારવી પડશે. એમાં રાજકીય ફાયદાની કે ગેરફાયદાની વાત નથી, દરેક જગ્યાએ આ વસ્તુ લાગુ પડશે, બધાને એક સમાન લાગુ પડશે. કોઈ જગ્યાએ કોંગ્રેસની સરકાર 3 વર્ષમાં જતી હશે તો કોઈ જગ્યાએ 6 વર્ષ સુધી પણ ચાલશે, કોઈ જગ્યાએ ભાજપની સરકાર 3 વર્ષમાં જતી હશે, એવું પણ બનશે. એટલે કોઈ નો લોસ નો પ્રોફિટ, બધા એકમત થઈ અને આ વસ્તુ સ્વીકારવી પડશે કે કોઈને વધારે સમય મળશે, કોઈને ઓછો મળશે.
જી કિરીટભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપનો પણ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાઓ ત્યારે અમારા જે તે સ્ટોરી હોય, કાર્યક્રમ હોય કે ડિબેટ હોય, એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન દબાવો. Thank you very much.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.